ખેરાલુ પ્રજાપતિ સમાજની વાડી ખાતે પાટણ ત્રણ લોકસભાના ઉમેદવાર એવા ભરતસિંહ ડાભીનો અભિવાદન સમારોહ ખેરાલુ વીસ વિધાનસભા વિસ્તારના કાર્યકરો થકી યોજાયો હતો. ખેરાલુ પ્રજાપતિ સમાજની વાડી ખાતે પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, એપીએમસી ચેરમેન ભીખાલાલ ચાચરિયા, સતલાસણાના એપીએમસીના પૂર્વ ચેરમેન વિરેન્દ્રસિંહ પરમાર, થાનસિંહ ચૌહાણ, ખેરાલુ તાલુકા ભાજપના પ્રમુખ પરથીભાઈ ચૌધરી, ખેરાલુ શહેર ભાજપના પ્રમુખ એવા હેમંતભાઈ શુક્લ, શહેર ભાજપના પ્રમુખ એવા વીડી દેસાઈ સહિત અનેક આગેવાનોએ સ્ટેજ ઉપર સ્થાન લીધું હતું. ભીખાલાલ ચાચરિયાએ પોતાના પ્રવચનમાં ખૂબ મોટી લીડથી ભરતસિંહ ડાભી વિજયી બનીને પાટણ સીટનું ગૌરવ વધારે તેવી વાત મૂકી હતી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પોતાના પ્રવચનમાં દરેક સમાજની સાથે આ વખતે મુસ્લિમ સમાજ પણ મોટી સંખ્યામાં મતદાન ભાજપ તરફી કરશે તેવી હૈયાધારણા વ્યક્ત કરી હતી. સરદારભાઈ ચૌધરીએ પોતાના પ્રવચનમાં ખેરાલુ વીસ વિધાનસભામાંથી જે ગામોમાંથી સૌથી વધુ મતોથી વિજયી નો જે આંકડો છે પાર કરશે તેવા ત્રણ ગામોને પ્રથમ પચીસ હજાર, બીજા ગામને પંદર હજાર અને ત્રીજા ગામને દસ હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિતના તમામ લોકોએ આ વખતે પાંચ લાખથી વધુની લીડથી આ સીટ જીતાય તેવી વાત મૂકી હતી. પ્રચારક એવા શ્રીએ પણ સૌ કોઈને એક જ અપીલ કરી હતી કે આ વખતે પાટણ સાંસદ ભરતસિંહ ડાભી ઉપર જે પસંદગીનો કળશ ઢોળાયો છે ત્યારે ચોવીસ ઉમેદવારો પૈકી એક ઉમેદવાર જે આપણા નક્કી થયા તેમને ચોવીસે ચોવીસની સાથે મળી અને ખૂબ મોટી જીતથી જીતાડવા માટેની પણ વાત મૂકી હતી. પાટણ સાંસદ એવા ભરતસિંહ ડાભીએ ખેરાલુ વીસ વિધાનસભાના તમામ ત્રણે ત્રણ તાલુકાના કાર્યકરોને સંબોધતા કહ્યું હતું કે આ વખતે પણ તેમને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી શ્રી અમિત શાહ સહિત ભારતના ભાજપના પ્રમુખ એવા જેપી નડ્ડા, ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ એવા સી આર પાટીલ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતની ટીમનો મોવડી મંડળનો આભાર માન્યો હતો અને પોતાને એક વખત વધુ આ વિસ્તારની સેવા કરવાની તક મળી તે બદલ પણ આ વિસ્તારના લોકોને આશાવાદી ગણાવ્યા હતા.
ખેરાલુ શહેર, વડનગર અને સતલાસણા તાલુકાના ભાજપના તમામ મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ખેરાલુ, વડનગર અને સતલાસણા મહિલા મોરચાની ટીમે પણ ભરતસિંહનું શાલ ઓઢાડીને ફુલહારથી સન્માન કર્યું હતું. ભરતસિંહ ડાભીનું સ્ટેજ ઉપર બસોથી વધુ અલગ અલગ લોકોએ અલગ અલગ સંસ્થાઓ થકી ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. બારસોથી વધુ ત્રણ તાલુકામાંથી કાર્યકરો ઉપસ્થિત રહી અને સમૂહ ભોજન લીધું હતું. પરથીભાઈ ચૌધરી આભાર ચૌધરીએ આભાર વિધિ કરી હતી અને કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. Online T V news, Farooq Memon, Kheralu.
પાણી પીવાનું, સિંચાઈ એ તો જુદું, કોઈને કોઈ ફરિયાદ નહીં. તમારે જગાડવા પડે અને વોટિંગ કરી દેવું પડે. આટલું કામ તમે કરશો એટલી જ વિનંતી છે અમારી. ટૂંકીએ છીએ, પ્રેમથી બધા જમીન જજો. હવે આગળનું કામ ભાઈ કરો. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
ખૂબ ખૂબ આભાર ભીખાલાલ આપનો. આપણા લોકસભાના વિસ્તારક શ્રી ભગીરથસિંહ બાપુને વિનંતી કરું કે આ વિષય ઉપર આપણને સંબોધન.
બોલો ભારત માતા કે, બોલો ભારત માતા કે. આમ પાછળ ઉત્સાહથી બધા ભારત માતા કી જય સાથે મોદી મોદી સાહેબ થતું હોય તો ત્યાં આપણે નબળા પડી ચાલે ખરા? તો ફરીથી એકવાર આ ખેરાલુ છે, પોતાના માદરે વતનમાં ભરતસિંહને માતા કે, ભારત માતા કે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભરતસિંહ કો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, ભરતસિંહ કો જય શ્રી રામ, જય શ્રી રામ.
છે. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત આપણા ભારતીય ભારતીય જનતા પાર્ટીના સાંસદ એવા ઉમેદવાર ભાઈ માનનીય શ્રી ભરતસિંહભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય ભાઈ અજમલભાઈ, હેમંતભાઈ, ટૂંકી નોટિસમાં આપલી આ મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહ્યા. આપણને ખેરાલુની અંદર સાંસદ હું જોવા જો ગયો હતો અને રજૂઆત કરી હતી તો એ જ કહ્યું હતું કે સાહેબ, અમારે ખેરાલુ વિધાનસભાની અંદર તમે પ્રતિનિધિત્વ આપો. એ દિવસે કહ્યું હતું એક હજારથી વધારે લીડ, એક લાખથી વધારે લીડ આપવાની મેં ત્યાં ખાતરી આપી હતી.
પણ આજે આપણે બધા એનાથી વિશેષ અપેક્ષા રાખી છે. ગઈ વખતે જે હતી ને સાઠ હજાર, એની બમણી હવે એક લાખ ને વીસ હજાર, એટલે હવાયું કરવાનું, હવા લાખની લીડ અંગાથી આપણે પાંચ લાખ કરવાના છે. અને મિત્રો, મને વિશ્વાસ છે કે આમેથી જે જે હતા ને કોંગ્રેસમાં એ બધાને આપણે જોડી લીધા છે, અને હજી જે થોડા ઘણા બાકી છે ને એમને પણ આપણે આમાં ભાજપમાં જોડી દેવાના છીએ. અને મેં મારા પ્રવાસ દરમિયાન
અંદરથી એમ થાય કે તમારી બધાની વિસ્તારની સેવા કરવામાં હજી પણ મારામાં કઈ કુણપ રસ, કારણ કે હું તમારી સેવા કરવા માટે હોદ્દો લઉં છું. હું મારું ઘર ચલાવવા માટે એમપી એમએલએ નહીં થતો. કોઈના માટે મેં ક્યારે પણ કટુતા નથી રાખી, એને મત આલ્યા કે ના આલ્યા. કારણ હું એવું માનું કે આ વખત મત નથી આપ્યો કોઈ.
આપનું જે સ્વાગત કાર્યક્રમ શું કહેશો?
પાટણ લોકસભા ઉપર તમને રિપીટ કરવામાં આવ્યા છે, કે કેટલી લીડની વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે?
ભારતીય જનતા પાર્ટીએ પાટણ ત્રણ લોકસભામાં બીજી વખતે મારી ઉમેદવારીને મહોર મારી છે અને એ માટે હું આપણા ખેરાલુ જૂના તાલુકાના વતની અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ભારતના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ, જૂના મહેસાણા જિલ્લાના વતની અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત એકમના પ્રમુખ અને મારા સાથી લોકસભાના સભ્ય પ્રમુખ આરસી સી આર પાટીલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાતમાં લોકસભાની બે ચૂંટણીઓમાં છવ્વીસે છવ્વીસ સીટોથી ભારતીય જનતા પાર્ટી વિજયી બની છે, ત્યારે આ ત્રીજી વખત છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો હેટ્રિક સાથે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ હેટ્રિક સાથે આ દેશના વડાપ્રધાન બનવાના છે.
ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન એ બરકરાર છે અને બરકરાર રહેવા માટે અનેક વિધ યોજનાઓ દ્વારા ગુજરાતમાં છેવાડાના